ગંદકી કરનાર કે જાહેરમાં થૂંકનારાઓ હવે થઈ જજો સાવધાન. જી હા, અમદાવાદ કોર્પોરેશન શરૂ કરશે મહત્વની મોબાઈલ એપ્લિકેશન. ગંદકી કરતા લોકોના ફોટા નાગરિકો એપ્લિકેશનમાં અપલોડ કરી શકશે અને પુરાવાના આધારે ગંદકી કરનારને દંડ ફટકારવામાં આવશે. ફોટો અપલોડ કરનારને AMC ગિફ્ટ પણ આપશે. જી હા, આ નવતર પ્રયોગ હાલ તો અમદાવાદ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી રહ્યો છે.
આવનાર સમયગાળા દરમિયાન સિટીઝનોની જનભાગીદારીથી જોડાય અને આપણું શહેર સ્વચ્છ રહે એ માટે દરેક જણ અંદર જોડાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા એક સ્વચ્છતા એપ અમદાવાદ કેમ નામની એપ્લિકેશન શરૂ કરવા માટે જઈ રહી છે, જેની અંદર કોઈપણ વ્યક્તિ ગાડીમાંથી થૂકે, પિચકારી કરે અથવા તો કચરો બહાર ફેંકે તો તરત જ કોઈ સિટીઝન એને ફોટો અપલોડ કરીને એ એપની અંદર નાખે તો એ સિટીઝનને અમે ગિફ્ટ વાઉચર પણ આપીશું અને જે ગંદકી કરનાર હશે, કાર ચાલક હોય અથવા તો કચરો ફેંકનાર, એના પર દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે.